બોલીએ જીવજંગદાસ બાપાની જય, બાપા જય.
જય જય સીતારામ સીતારામ.
तू भी क्या याद रखेगा, जाहिर तेनु छोड़ दिया।
તો હેલો મિત્રો, welcome back to my channel. તો ફરીથી મારા લપન છપ્પન કર્યા વગરના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો શું કે યુટ્યુબ ફેમિલી, I hope કે તમે બધા મજામાં જ છો ને આપણે મજામાં જ તે હોવા જોઈએ.
હા, જો મેકલજો બસ.
તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, ફૂલે ફૂલ આજે એન્જોય કરવાનું છે. કેમ કે અમે જાવી છીએ બગદાણા અને સાંજે કેમ જાવી છીએ ખબર?
ના, એમ થોડી.
કેમ કે કાલ પૂનમ છે, તો અમે આજે જાવી છીએ, આજ જાશું એટલે બે વાગ્યા પહોંચી જાશું ના, અને પછી દર્શન બર્શન કરીને ઘડીક બેઠશું, પછી તરત નીકળી જાશું અમે. અને ફૂલ મોજ આવી જવાની છે, તમને બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણો ઇક્કો બિક્કો આવી ગયો છે, તો આપણે નીકળી ગયા હતા આપણા ઘરથી બહાર, ગલીની બહાર જાહું, પછી ઇક્કો બિક્કો આવી ગયા છે. કન્ટિન્યુ બન્યા રહેજો, ઇક્કોમાં બેહાડીશ, ઇક્કોમાં બેઠીશ એટલે હું તમને દેખાડીશ. તો બાકી ગલીનું લોકેશન જોવો, એક નંબર. બાકી મળવી તમને, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા ગલીની બહાર આવી ગયા, પણ હજી ઇક્કો આવ્યો નહોતો. તો આપણા ભાઈબંધ છે ને થોડાક પબજી જીતતા હતા. જુઓ આ સન્નીભાઈ છે,
એટલે એની પર કા ભાગ્યો વાયરો, મને મને મૂકીને ના આવી ગયો.
હા ગોલુભાઈ. ગોલુભાઈ શું કરો છો? એ ગોલુ, હે મરી ગયો ગોલુ, એ કે હું જોઉં છું. ઓલા વરુણભાઈ જીકે છે. અને આ ભાઈ જો ગાયક કલાકાર, આમાં એક ગીત તો ગાઈ નાખ ઝુલા,
છોડ દિયા.
ગીત તો ગાઈ નાખ.
કયું ગીત ગાવું?
હા તો રાંજણ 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 ગાય ના ગાય નાખ.
રાજણ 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 તું ભી ક્યા યાદ રખેગા, જાહિર તેનું છોડ દિયા.
હા બાકી ફૂલ ગમમાં છે હો ભાઈ. શું કેવું હે?
કાનું બધું ફાડી નાખો, એક નંબર ને.
એક નંબર. પબ્લિક ના પૂછતા તમને કેવું લાગ્યું?
તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો, ન સારું લાગ્યું હોય તો ઇમોજિંગ મેકલજો.
બાકી કન્ટિન્યુ વહીના રહેજો વ્લોગમાં. હમણાં ઇકો આવે છે, શમશાને ભોગો, પણ હજી શમશાન I think બહુ આગું નથી, પણ તોય તે એમ કહેશ કે આવે છે, પણ હજી કાંઈ આવ્યો નથી ઇકો.
એક નંબર ને. એ પેનલ ભાઈ રમવાનું છે.
હા ક્યાં વાંહે બેઠો ને કે આગળ?
વિયો વિયો અહીંયા વિયો.
તો વેચર ભાઈ છે
પિક્ચર ભાઈ.
રાહુલભાઈ.
ભાઈ
<laughs>
હા, અમારા ટટ્ટુભાઈ છે.
હા સન્નીભાઈ, આજ વિશાલભાઈ ડ્રાઈવર બની ગયા ને આ ધમભાઈ. શું કે ધમભા? મિત્રો પાણી પાણી પીવા ઊભી રાખી દીધી હતી ગાડી. આપણા બેચરભાઈ બેચરભાઈ જો પાણી પાણી પીવા બધા. વિડીયો છે ભાઈ. શું કે બેચરભાઈ?
બસ જો પાણીના ભાવ પીએ છીએ.
ये तो लेटेस्ट न्यूज है।
ચા બા પીવી હોય તો હાલો.
એ તો પાછા મફત ના છો. હમ
પાણીના ભાવ ફ્રીમાં છે.
આપણે ચાના પૈસા દેવાના છે એટલે એમાં પૈસા વાળી લે ઈ. હા તો સંજયભાઈ જોડાઈ ગયા હતા, વિશાલભાઈ જોડાઈ ગયા. શું કે સંજયભાઈ? પહેલી વાર છે ઈ કે. મળવી હમણાં ચા બા લેવી ને પછી મળવી, નકર બ્લોગ અમારો ફૂલ લાંબો થઈ જાય, પછી તમને મજા નહીં આવે. એટલે ફાઇનલી મિત્રો ચા બા આવી ગઈ. બાકી આપણે ચા બા પીને પછી મળવી તમને. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, ફૂલ હેવી બ્લોગ કરવાનો છે.
મિત્રો, હવે અત્યારે અમે ભૂ પુરાવા ઊભા રહ્યા છીએ. તમે જુઓ, અમારી ગાડીમાં ભૂ પીરાવી છે. અમારી ગાડીમાં ભૂ પીવરાવાઈ જાય પછી અમે અહીંથી જશું.
ત્યાં લગીને બન્યા રહેજો બ્લોગમાં ઠેઠ સુધી. ફૂલા ફૂલ મોજ આવી જાય. શું કેવું?
મોજે મોજ અને જલસે જલસા.
ઓકે ગેસ
ભૂ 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 પીરાવી છે.
ફાઇનલી મિત્રો ગેસ બેસ પુરાઈ ગયો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કેટલાનો આવ્યો એ હમણાં હું તમને દેખાડી દઉં. તો તમે જોઈ શકો છો આ ગેસ પુરાઈ ગયો.
ઓનલાઈન પૈસા કરવાના. ચિઠ્ઠી કેટલાનો આવ્યો? ચારસો પંદર. ચારસો પંદર નો ગેસ આવી ગયો છે. હવે અહીંથી બિલ બિલ લઈ લેવી. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ભલા ફૂલ
સીએનજી.
બંધ કરી જજે. ફાઇનલી મિત્રો ચારસો પંદર નો ગેસ પુરાઈ ગયો. હવે નીકળી જાવી અમે. શું એવું ભાઈ
હવે પોતપોતાની સીટમાં છે ને બેસી જવું પડે.
પછી ઓલો કયું બાબલું મેં કોણ? ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા બગદાણા, પણ બહુ ગરદી હતી ને તો વાહે ઇકો મેકી દીધી. બાકી અહીંયા તો જો હજી વાહન તો જાય જ છે. ફૂલા ફૂલ પબ્લિક છે, હાલવા વાળું એટલું છે અને ગાડી વાળું એટલું છે. બાકી આપણે તો દોડવા જ મીંડા.
ये तो लेटेस्ट न्यूज है।
બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફૂલા ફૂલ મોજ આવશે. સવારે દર્શન ન થાય, બાકી અત્યારે તમને બધા એના દર્શન કરાવી દે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા. જોવા તમે બગદાણા. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો, અંદર તમને દર્શન કરાવશું બગદાણા દાસ બાપાના. બાકી બધા વરસાદી વરસાદી લેવા જાય છે, દર્શન કરવા નીકળી પડ્યા. ભાઈ ફૂલા ફૂલ મોજ, પબ્લિક એટલું છે, ફૂલ પબ્લિક. અમે પગ પગ ધોઈ આવીએ આપણે, પછી મળવી. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફૂલા ફૂલ મોજ આવવાની. તો અમે તો હાથ પગ હાથ પગ ધોઈ નીકળી ગયા દાદા ભાઈ. ફૂલા ફૂલ કરજો, લાઈન જ એટલી મોટી હતી.
સીતારામ.
સીતારામ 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 બોલો. હલો દાદા, હલો પેલા.
ફાઇનલી મિત્રો આપણે દર્શન બર્શન કરીને નીકળી ગયા. હવે ચાંદલો બાંદલો કરાવી લેવી અહીંયા. ચાંદલો કરી દીધો પેલા. કેટલી ગરદી છે ચાંદલામાં તે.
હા હા, એક
હા, માંડો કરે છે. હા હા હા, જો તો બરાબર.
છે આવ્યું છે ભાઈ.
હા, દેખાતું જ નથી, હરખું કરો. હા, હવે દેખાણું. મિત્રો આપણે પોગી ગયા હતા. ક્યાં પોગી ગયા?
ચલ ઓલું શું કહેવાય, જપ તપ ધ્યાન કરીને બેઠા હતા ને ઈ એમ.
ને એ ભાઈને થોડી ખબર નથી પડતી પણ.
બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય.
જય જય સીતારામ સીતારામ. મિત્રો આપણે ઉપર આવી ગયા હતા. ઉપર તમે જુઓ.
બાકી ફૂલા ફૂલ મોજ આવે અહીંયા આવો એક વખત. શું કેવું બધું મજા આવે? દર પૂનમે આવો કે તો પહેલી વખત આવે દર્શન કરીને આનંદ થાય ને?
ના ના, પહેલી વાર આવ્યો. હા.
પેલા બાકી બધા એના ફૂલા ફૂલ મોજ આવે હો અહીંયા આવો તમે તે વખત ફૂલા ફૂલ મોજ આવશે તમને. બાકી હવે હેઠે ઉતરવીશ અહીંથી દાદરામાં. કીર્તન ભજન હાલતા હતા, બાકી ફૂલા ફૂલ આનંદ હો કીર્તન ભજનમાં તે. હમણાં તમને દેખાડું છે, પાંચ મિનિટ ઉભા રહેજો. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફૂલે ફૂલ મોજ કરાવવાની તમને.
તમે જોવો, બાકી હમણાં તમને દેખાડું કીર્તન ભજન, ફૂલા ફૂલ મંડળી જામી થયો. બાકી તમે અહીંયા આવો બગદાણા, ફૂલા ફૂલ મોજ આવે. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, ફૂલા ફૂલ મોજ કરાવવાની છે તમને. મિત્રો અમે પગે પગે લાગીને હેઠે ઉતરી ગયા. હવે આ મંદિરે પગે લાગી લેવી. જો આ મંદિર છે અહીંયા, કયા કાળ અન્નપૂર્ણામાં જવો, તમે દર્શન કરી લો. બાકી પછી હું દર્શન કરી લઉં. કરી લીધા દર્શન. ફાઇનલી મિત્રો ચાની પ્રસાદી લેવા હવે અમે જાવી સવી. ચાની બાની પ્રસાદી લઈ પછી તમને મળશું. બાકી તમને દેખાડશું ચાની પ્રસાદી જોવાની. હા, ચાની પ્રસાદી મળે. હા, એના જ બેસી ગયા આપણે. એટલે મિત્રો આપણે ચા ની પ્રસાદી લઈ લીધી. બાકી તમે અહીંનું રિવ્યુ જોવો. બાકી આ કેવો બ્લોગ લાગ્યો એ કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું હવે અમે તમને અમારા નવા બ્લોગમાં. તો જય બજરંગદાસ બાપા.